કપાસના ઓળા નખાય છે અને પેલું ડીપી ખાતર પહેરી અને ઓળા નાખે છે અને ડીપી ખાતર પહેરતા જાય છે અને ઓળા નાખતા જાય છે. તો આ રહી અમારી ખેતી છે અને કપાસ કરતા વખત ડીપી ખાતર પહેરે છે. અને જુઓ, તમને હવે ખાતર પહેરતા પણ અમે બતાવશું. મિત્રો, જુઓ, આ ખાતર પહેરે છે અને ખાતર પહેરે અને જો આ બે મોણા ખાતર પહેરે છે અને કેટલું મસ્ત ખાતર પહેરાય છે. અને આ કપાસ વાવવા માટે ઓળા નાખવામાં આવે છે અને ભેગા કપાસના ઓળાની અંદર ખાતર પહેરતા જાય છે અને ઓળા બોધતા જાય છે. તો જુઓ, ટ્રેક્ટર હેડી રહ્યું છે અને આ બે માણસ છે, બે માણસ ખાતર પહેરે છે અને આની અંદર અમારે કપાસ કરવાનો. કપાસ કેટલો બધો છે જો, આ બધા ઓળા અને આ બે માણસે ખાતર નાખ્યું છે અને પહેર્યું છે. જુઓ, બહુ મજા આવશે. જાય છે ને કાંઈ ઘા.